I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્ક સંદેશમાંથી પાઠ. યોહાનની ધરપકડ પછી ઈસુ ગાલીલ પાછા આવીને ઈશ્વરના શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા. તેઓ કહેતા, સમય પાકી ગયો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હૃદયપલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો. ગાલીલના સરોવર પાસે થઈને જતા આંદ્રિયાને સરોવરમાં જાળ નાખતા જોયા, કારણ તે લોકો માછી હતા. ઈસુએ તેમને કહ્યું, મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ. અને તરત જ તેઓ જાળને પડતી મૂકીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યા. ત્યાંથી થોડે જતાં તેમણે ઝબદીના પુત્ર યાકૂબને અને તેના ભાઈ યોહાનને હોડીમાં બેઠા બેઠા જાળ સમી કરતા જોયા અને તરત જ તેમણે તેમને હાક મારી. એટલે પોતાના બાપ ઝબદીને મજૂરો સાથે હોડીમાં છોડીને તેઓ ઈસુની પાછળ ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે.
ઈસુની શાંતિવાલા શ્રદ્ધાળુઓ, મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાના બદલે માણસો પકડતા કરીશ. આજના શુભ સંદેશમાં આપણે પ્રભુ ઈસુ મિશનની શરૂઆત કરતા અને શુભ સંદેશ ફેલાવતા કહે છે કે સમય પાકી ચૂક્યો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે, હૃદય પલટો કરો અને શુભ સંદેશ પર શ્રદ્ધા રાખો. પ્રભુ ઈસુ આવી રીતે આપણ સૌને આવકારે છે. ઈસુ આપણને આપણું પાપમય જીવન છોડી પ્રભુવાણી આપણા જીવનમાં ઉતારવા અને શ્રદ્ધા રાખવા કહે છે. ઈસુ જ્યારે શિમોન, આંદ્રિયા, યાકૂબ અને યોહાનને એમની પાછળ આવવા કહે છે, આ એક ઉત્તમ નમૂનો પૂરો પાડ્યો છે કે માછીમારો તરત પોતાની જાળ છોડીને, પોતાના ઘરબાર, માલ મિલકત અને મા બાપને છોડીને ઈસુની પાછળ સ્વ ઈચ્છાથી ચાલી પડે છે. આ દર્શાવે છે કે ખરા અર્થમાં ઈસુના અનુયાયી થવા માટે આપણે આ શિષ્યોની માફક આત્મસમર્પણ અને આજ્ઞાકારી બનવું અતિ આવશ્યક બની જાય છે. પ્રભુ ઈસુ કહે છે કે હું તમને માણસ પકડતા કરીશ. આ દર્શાવે છે કે ઈસુના શિષ્ય બનવું એ ફક્ત વ્યક્તિગત પરિવર્તન નહીં, બાકી આ મિશનમાં બીજા લોકોને ઈશ્વરના રાજ્યમાં દોરી લઈ જાય છે. તો ચાલો વહાલા મિત્રો, આપણે ઈસુ તરફ ખેંચાઈએ અને બીજાને ઈસુ તરફ ખેંચી લાવીએ. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.